પરષોત્તમ રૂપાલાને લઈને વિરોધ જે છે તે હવે ચરમસીમાએ પહોંચ્યો છે. હવે આ વિરોધ જે છે તે ગુજરાત સીમિત જ નહીં પરંતુ હવે સમગ્ર ભારતમાં જોવા મળી રહ્યો છે. હવે આ વિરોધના પડઘા સમગ્ર ભારતમાં સંભળાય છે. આજે સમગ્ર ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાના વિરોધમાં રેલીઓ પણ કાઢવામાં આવી છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam રૂપાલાના વિરોધને લઈને હવે રાજવી પરિવારો પણ મેદાને ઉતરી આવ્યા છે અને બીજેપીને ચીમકી પણ આપી છે. sabarkantha અને banaskanthaમાં વિરોધ જે છે તે હવે ખૂબ જ ઉગ્ર જોવા મળી રહ્યો છે. ત્યારે sabarkantha અને banaskanthaના લોકો રસ્તા પર પણ ઉતરી આવ્યા છે અને તેમનો આક્રોશ જે છે તે અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. તેમની એક જ માંગ જે છે તે અત્યારે પણ યથાવત છે કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી લેવામાં આવે અને તેમની જગ્યાએ બીજા કોઈ પણ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે, પરંતુ તેમની માંગ સ્વીકારવામાં ન આવતા sabarkantha અને banaskanthaમાં રસ્તાઓ પર જંગી માત્રામાં લોકો ઉતરી આવ્યા છે અને રૂપાલાનો ભારે વિરોધ કરી રહ્યા છે. ત્યારે sabarkantha અને banaskanthaમાં અત્યારે શું હાલ છે તે પણ જોઈ લઈએ.
કેન્દ્રીય મિનિસ્ટર પરષોત્તમ રૂપાલાજીએ જે નિવેદન આપ્યું છે એ ક્ષત્રિય સમાજની અસ્મિતા, ધરોહર અને યુગો યુગોથી ક્ષત્રિય સમાજનો જે ઇતિહાસ અને ધરોહર છે એના પર કુઠારો પ્રત્યાઘાત છે, એક પ્રહાર છે. એનો આક્રોશ વ્યક્ત કરવા માટે આજે ક્ષત્રિય સમાજે ઠાકોર સાહેબના નેતૃત્વમાં એ આ રેલી યોજી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ક્ષત્રિય સમાજની માગણી છે કે તત્કાલપણે એમની ટિકિટ રદ કરવામાં આવે, હાઈકમાન્ડ નિર્ણય લઈ અને નક્કર પગલાં ભરે, નહીતર આવનારા સમયની અંદર ક્ષત્રિય સમાજ માત્ર ગુજરાત જ નહીં પણ ભારત વર્ષમાં એનો પ્રતિકાર કરવા માટે સજ્જ છે.
તમામ ક્ષત્રિયોને મારા જય માતાજી. જોરથી બોલવાનું છે, બધાએ જોરથી બોલવાનું છે. આપણા નામ પાછળ રાજેન્દ્રસિંહ કહ્યું સિંહ જી બા લાગે છે, બીજાના નામ પાછળ નથી લાગતો. જય માતાજી. આ ક્ષત્રિયોનો sabarkantha જિલ્લાથી હુંકાર છે. પરષોત્તમ રૂપાલાજી જે અમારી રાજપૂતાણીઓ વિશે, જે ક્ષત્રિયાણો વિશે જે શબ્દ વાપર્યો છે એ ગેરવ્યાજબી શબ્દ છે અને હું સખત શબ્દોમાં મારા સમાજ સાથે હું વખોડી પાડું છું. એને સેજ પણ સહી નહીં લેવાય. સહી લેવાશે? સહી લેવાશે? મારી જગદંબાઓ છે, કોઈના બાપની તાકાત નથી. આ ક્ષત્રિય સમાજ કોઈના બાપની તાકાત નથી. આજે આ બોલ્યા, કાલે બીજો બોલી જશે, નહીં ચાલે, ચલાવી લેવાશે. ક્ષત્રિય સમાજના આગેવાનો આપણી વચ્ચે છે, એ આપણો મા બાપ છે. સમાજથી મોટો કોઈ પક્ષ નથી. છે કોઈ પક્ષ? છે કોઈ પક્ષ? સમાજ મોટો છે, કોઈ પક્ષ મોટો નથી. એટલે કોઈના મગજમાં કોઈ વહેમ હોય તો કાઢી નાખજો. હું નરેન્દ્રસિંહ પરમાર આ સમાજના વચન આપું છું, જો રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ નહીં થાય તો હું અનશન ઉપર બેસીશ અને સાથે મારી જે શક્તિ બોલ્યો છે એના હું સેજ પણ નહીં ચલાવું, મારો સમાજ પણ નહીં ચલાવે. ચલાવી લેશે.
સમાજ આપની જોડે છે ભાઈ, આપ જે નિર્ણય લો.
જે પણ નિર્ણય મેં લીધો છે, મેં કીધું છે, જો ટૂંક સમયમાં રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ નહીં થાય હું અનશન ઉપર બેસીશ. જેનાથી જે થાય કરી લેજો. મારો સમાજ પહેલો, પછી પક્ષ. જય હિન્દ, જય માતાજી.
ત્યારે હવે જોવાનું રહ્યું કે આ આંદોલનથી ભાજપના પેટનું પાણી જે છે તે કેટલું હલે છે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.